હું આ ભાજપના નેતાઓને કહેવા માંગીશ કે તમે અવારનવાર જ્યારે આમ આદમી પાર્ટીની સભાઓ હોય, હું આવવાનો હોય, ત્યારે લોકોને ભ્રમિત કરો છો. હું આ ભ્રષ્ટાચારી ભાજપના નેતાઓને કહેવા માંગીશ કે તમે ગમે એટલો અન્યાય કરો, ગમે એટલો અત્યાચાર કરો, ખોટા કેસો કરો, જેલમાં નાખો, પરંતુ આ Brijraj Solanki તમારી સામે છેલ્લા શ્વાસ સુધી લડી લેવા માટે તૈયાર છે.
વિછિયામાં Brijraj Solankiનું ફરીથી એ શક્તિ પ્રદર્શન જોવા મળ્યું છે. સભા અટકાવવાના અનેક પ્રયત્નો એ કરવામાં આવતા હોવાની પણ આ સભામાંથી તેમના દ્વારા વાત કરવામાં આવી. સમાચારોમાં આગળ વાત કરીએ એ Jasdan વિસ્તારની, કે જે Jasdan વિસ્તારની અંદર એ ભારતીય જનતા પાર્ટીના નેતા અને મંત્રી Kuvarji Bavaliya સામે એ ફરીથી આમ આદમી પાર્ટીના Brijraj Solankiએ એક સભા ગજવી હતી. અને સમાચારો એ Jasdanથી અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં એ વિછિયામાં Brijraj Solankiનું ફરીથી એ શક્તિ પ્રદર્શન જોવા મળ્યું છે. અને સાથે જ વાત કરવામાં આવે તો Brijraj Solankiની સભામાં હજારો લોકો તે ઉપસ્થિત થયા હતા. અને સાથે થોડા દિવસ પહેલા એ ભાજપના મંત્રી એ ધમકી આપી હોવાની પણ ક્યાંક ચર્ચાઓ થઈ રહી હતી. ત્યારબાદ Brijraj Solankiએ ફરીથી એ જ વિસ્તારમાંથી હુંકાર ભર્યો છે. અને જે રીતના જે સભા કરી એ જ સભાએ થોડા દિવસ પહેલા એ Kuvarji Bavaliyaએ સભા કરી હતી, તેનું પણ આડકતરી રીતે Brijraj Solankiએ નિવેદન આપ્યું. સભા અટકાવવાના અનેક પ્રયત્નો એ કરવામાં આવતા હોવાની પણ આ સભામાંથી તેમના દ્વારા વાત કરવામાં આવી. બંને વચ્ચે અત્યારે જે તકરારો ચાલી રહી છે, જ્યારે હવે નજીકમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે, તે પહેલા હવે એ Jasdan અને વિછિયા પંથક એ હવે આ વિસ્તારનું એ ચર્ચિત થઈ ગયું છે. એક બાજુ Kuvarji Bavaliya તો બીજી બાજુ એ Brijraj Solanki વારંવાર એ વિસ્તારોની અંદર હવે સભાઓ કરી અને લોકોને પોતાની તરફ એ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. સાથે જે રીતના Brijraj Solankiએ એ ફરીથી એ વિસ્તારની અંદર સભા કરીને હુંકાર કરતા એ Kuvarji Bavaliyaને શું કહ્યું, આવો તે પણ સાંભળીએ.
ત્યારે સાહેબ આયા ગઈકાલે મીટિંગ કરીને ગયા કે બ્રિજરાજભાઈની સભામાં નહીં જાતા, બ્રિજરાજભાઈની સાથે નહીં જાતા. ત્યારે આ સાહેબને વિડીયોના માધ્યમથી કહેવા માંગુ છું, જરા વિડીયો ફેરાવીને દેખાડો. આ બધા લોકો તમારીથી પીડાઈને આવ્યા છે. આ લોકો ગભરાવાના નથી, આ લોકો ધમકાવાના નથી. આ તમારી ધમકીથી કે ગભરાઈથી આ લોકો ખુલ્લે આમ આજે આમ આદમી પાર્ટીની સભામાં આવ્યા છે. ગઈકાલે જ હમણાં મને ખબર પડી કે આ ભ્રષ્ટાચારી ભાજપના નેતાઓએ બંધાણી ગામમાં જ મીટિંગ કરી. વાત સાચી કે ખોટી? એમાં હમણાં જ મને ફોટો દેખાડો, કદાચ 30-40 લોકો હશે ને એમાંય પાછા 10-15 જણા તો એ ભાજપના જ હતા. હું આ ભાજપના નેતાઓને કહેવા માંગીશ કે તમે અવારનવાર જ્યારે આમ આદમી પાર્ટીની સભાઓ હોય, હું આવવાનો હોય ત્યારે લોકોને ભ્રમિત કરો છો, લોકોને સભામાં આવવાની ના પાડો છો, ગુંડાગીરી કરો છો, ખોટા કેસો કરવાની ધમકીઓ આપો છો, જેલમાં નાખવાની બીકરાણી બતાવો છો. પરંતુ આજે આ બંધાણી ગામની ધરતી ઉપરથી હું આ ભ્રષ્ટાચારી ભાજપના નેતાઓને કહેવા માંગીશ કે તમે ગમે એટલો અન્યાય કરો, ગમે એટલો અત્યાચાર કરો, ખોટા કેસો કરો, જેલમાં નાખો, પરંતુ આ Brijraj Solanki તમારી સામે છેલ્લા શ્વાસ સુધી લડી લેવા માટે તૈયાર છે. છેલ્લા શ્વાસ સુધી લડી લેવા માટે હું તૈયાર છું અને તમને લોકોને કહેવા માટે આવ્યો છું કે કોઈનાથી ડરવાની જરૂર નથી, કોઈનાથી ગભરાવાની જરૂર નથી. આ ઈ Brijraj Solanki છે જે વીર વછરાજને માનવા વાળો વંશજ છે. કદાચ મારું માથું, આ સોલંકી વીર વછરાજનો વંશજ છું, કદાચ મારું માથું ઉતરી જાય તો પણ આ Brijraj સોલંકીનું ધડ આ સમાજ માટે લડતું રહેશે. તમારે કોઈ ડરવાની જરૂર નથી, ગભરાવાની જરૂર નથી. ડરવા અને ગભરાવા વાળાનું નામ Brijraj Solanki નથી, યાદ રાખજો. ડરવા અને ગભરાવા વાળાનું નામ Brijraj Solanki નથી. હું આજે તમને કહેવા માટે આવ્યો છું કે લાગશે વાર પણ આવશે મજા, લાગશે વાર પણ આવશે મજા. મિત્રો, હમણાં જ આપણે જોયું કે મારી સભા હોય, જ્યારે હું આવવાનો હોય ત્યારે લાઈટો જતી રહે છે. આમથી લાઈટ નથી જાતી, પરંતુ આ એક ડર છે, આ એક ખોફ છે. આ Jasdan અને વિછિયાના લોકો એક થાય, સંગઠિત થાય, આ એનો ડર અને એનો ખોફ છે. તમે મને ધાક ધમકીઓ આપી, ભાવનગરમાં આવીને મારા વિરુદ્ધમાં ષડયંત્રો કર્યા કે બ્રિજરાજભાઈને કઈ રીતના ખોટા કેસો થકી જેલમાં નાખવામાં આવે, એના ચારિત્ર ઉપર સવાલો પૂછાડવામાં આવે, આવા અનેક તાઇફાઓ કરીને મને ડરાવીને અને ધમકાવવાની કોશિશો કરવામાં આવે છે, પરંતુ હું આ જાહેર મંચ ઉપરથી કહેવા માંગીશ કે અમે આંદોલનની કોખમાંથી નીકળેલા લોકો છીએ, ગરમ તપતી ભઠ્ઠીમાંથી નીકળેલા લોકો છીએ. આવા એક નહીં, આવા હજારો આવી જાય, પરંતુ Brijraj Solanki કોઈનાથી ડરવાનો નથી. ત્યારે હું યુવાનોને ખાસ કહેવા માંગીશ કે છેલ્લા 30-30 વર્ષથી આપણા વડીલો, આપણા યુવાનો, આપણી માતાઓ ડરના અને ભયના માહોલમાં જીવી રહ્યા છે. આપણને ગુલામીની જંજીરોમાં બાંધીને રાખવામાં આવ્યા છે. કોઈ પણ સવાલ પૂછે, કોઈ પણ અવાજ બુલંદ કરે તો એનો અવાજ દબાવી દેવાના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. વાત સાચી કે ખોટી? બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, જય જવાન, જય જવાન, બોલો રામદેવ પીર મહારાજ કી.